નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા પદ્ધતિમાં કરાયા ફેરફાર. ધોરણ 9 અને ધોરણ 11ની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ 9 અને ધોરણ 11માં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ આપવામાં આવશે. ઉપરાંત હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર પણ 20%ની જગ્યાએ 30% કરવામાં આવ્યો, ત્યારે વર્ણનાત્મક પ્રશ્નોનો ગુણભાર 80%ની જગ્યાએ 70% કરવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અન્વયે શૈક્ષણિક વર્ષ 2023-24માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા પદ્ધતિમાં રાજ્ય સરકારની મંજૂરી મેળવીને ફેરફાર કરવામાં આવેલ છે. જેમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અન્વયે ધોરણ 9થી 12ની પરીક્ષા પદ્ધતિમાં એક સૂત્ર જળવાય તે હેતુથી શૈક્ષણિક વર્ષ 2024-25થી ધોરણ 9 અને ધોરણ 11ની હાલની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવાની મંજૂરી આપવામાં આવેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મગફળીના ભાવમાં સ્થિરતાનો માહોલ. મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીના બજાર ભાવ રૂપિયા 1100થી 1220 સુધીના હતા, જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 1005થી રૂપિયા 1214 સુધીના બોલાયા હતા. તેમજ કોડીનાર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 1050થી 1242 સુધીના બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 1100થી રૂપિયા 1151 સુધીના બોલાયા હતા, જ્યારે પોરબંદર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 905થી 1015 સુધીના હતા. તેમજ કાલાવાડ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 1000થી રૂપિયા 1255 સુધીના બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 950થી રૂપિયા 1161 સુધીના હતા, જ્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ રૂપિયા 650થી રૂપિયા 651 સુધીના બોલાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીરુના ભાવમાં સ્થિરતાનો માહોલ. જીરુના બજારના ભાવની વાત કરીએ તો મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના બજારના ભાવ રૂપિયા 4300થી રૂપિયા 4850 સુધીના બોલાયા હતા, જ્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ રૂપિયા 3825થી રૂપિયા 4795 સુધીના હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ રૂપિયા 4100થી રૂપિયા 4794 સુધીના બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ રૂપિયા 4200થી રૂપિયા 4660 સુધીના બોલાયા હતા.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી 15 સપ્ટેમ્બરે આવશે ગુજરાત, જીએમડીસી ગ્રાઉન્ડમાં ભવ્ય ઉજવણીની તૈયારીઓ, જાણો કાર્યક્રમ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહિનાની 15મી તારીખે ગુજરાતની મુલાકાત કરશે. ત્રીજી વખત પીએમ પદના શપથ લીધા બાદ મોદી પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવશે. આ પ્રસંગે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. મંગળવારે વડાપ્રધાનની ગુજરાત મુલાકાત અંગે કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે માહિતી આપી હતી. ગાંધીનગર સુધી મેટ્રોની ભેટ આપશે. પાટીલે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 અને 16 સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવશે. મોદી અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં મોટી સભાને સંબોધશે. તે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં એક મોટા કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન અમદાવાદથી ગાંધીનગરને જોડતા મેટ્રો કોરિડોર પર સેવાનું લોકાર્પણ કરશે. હાલમાં અમદાવાદ મેટ્રો માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એટલે કે મોટેરા ગામ સુધી જ જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નર્મદા જિલ્લાના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા દિવસની ઉજવણી કરીને દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગૃહિણીઓના બજેટ પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો. ગૃહિણીઓના બજેટ પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે, જેમાં ભારે વરસાદના પગલે શાકભાજીના ભાવમાં વધારો થયો છે. ડુંગળી રૂપિયા 60 પ્રતિ કિલો પહોંચી છે, તેમજ પરવરનો ભાવ રૂપિયા 100થી 120 પ્રતિ કિલો પહોંચ્યો છે. તેમજ ગવારનો ભાવ રૂપિયા 80થી 100 પ્રતિ કિલો પહોંચ્યો છે તથા ચોળીનો ભાવ 140થી 150 પર પહોંચ્યો છે. તેમજ બટાકાનો ભાવ રૂપિયા 50 પ્રતિ કિલો થયો છે. લીંબુનો ભાવ રૂપિયા 200 પ્રતિ કિલો થયો છે. ભારે વરસાદને પગલે શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેમાં ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળી 60 રૂપિયા કિલો પહોંચી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી 5 દિવસ ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદની 3 સિસ્ટમ સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદથી સમગ્ર વિસ્તારો ભીંજાયેલા રહેશે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે વરસાદનું આગમન થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદે ગુજરાતને ગમરોળ્યું હતું, ત્યારે ફરીથી વરસાદનો બીજો રાઉન્ડ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.